વડીલ વંદના સિનિયર સિટીઝન ગ્રુપ આદિપુર દ્વારા જગન્નાથપુરી ખાતે આવતીકાલથી શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ. માલી સમાજના મોટી સંખ્યામાં ભાવિકો ટ્રેન અને બસ મારફતે જગન્નાથપુરી રવાના થયા. હવે જોઈએ રાપરથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અલગ અલગ જગ્યાએ કામ કરતી સંસ્થા વડીલ વંદના ગ્રુપ દ્વારા જગન્નાથપુરી ખાતે આવતીકાલે તારીખ 17મીથી તારીખ 23 સુધી યોજાનાર શાસ્ત્રી હરેશભાઈ રસિકલાલ જોશી ભુજવાળાના મુખેથી યોજાનાર ભાગવત સપ્તાહ જ્ઞાન મહોત્સવમાં રાપર, આદિપુર, રાજકોટથી જગન્નાથપુરી જવા માટે ભાવિકો રવાના થયા હતા. કથા દરમિયાન પોથી યાત્રા, ભગવાન કપિલ પ્રાગટ્ય સહિતના અનેક પ્રસંગોમાં આ લોકો ખૂબ હાજરી આપીને ધામધૂમથી પ્રસંગ ઉજવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. કથાને સફળ બનાવવા માટે કાનજીભાઈ વેલજીભાઈ માલી, ડૉક્ટર અમરસિંહભાઈ માલી, નિલેશભાઈ પરમાર, પ્રેમજીભાઈ માલી સહિતના લોકો ખાસ જહેમત ઉઠાવી રહ્યા છે. રાપર ખાતેથી પણ લક્ઝરી બસ દ્વારા માલી સમાજના પ્રમુખ અને માલી સમાજના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ માલી, પૂર્વ પ્રમુખ શામજીભાઈ માલી, જયસુખભાઈ સોલંકી, નારાયણભાઈ માલી, વેલજીભાઈ માલી, મોહનભાઈ માલી, કેતનભાઈ માલી, ભગવાનભાઈ માલી, અમરતભાઈ માલી, પરેશભાઈ માલી, વિપુલભાઈ માલી, વિજયભાઈ માલી સહિતના લોકોએ હાજર રહી આયોજકો પ્રેમજીભાઈ માલી તથા મુરજીભાઈ માલીનું શાલ અને શ્રીફળ આપી સન્માન કરીને ગાડીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. એ જ પ્રમાણે રાજકોટ અને આદિપુરથી પણ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું એમ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા નિલેશભાઈએ જણાવ્યું હતું.